ભારતે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં પાકિસ્તાનને વૈશ્વિક આતંકવાદનું કેન્દ્ર ગણાવ્યું. ભારતે પાકિસ્તાનને ફરીથી વૈશ્વિક આતંકવાદનું કેન્દ્ર ગણાવ્યું છે. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની બેઠકમાં ભારતના સ્થાયી પ્રતિનિધિ પર્વતનેની હરીશે કહ્યું કે પાકિસ્તાન વીસથી વધુ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા સૂચિબદ્ધ આતંકવાદી સંગઠનોને આશ્રય આપે છે અને સીમા પર આતંકવાદને સમર્થન આપે છે. તેઓએ આ પણ કહ્યું છે કે આ વિરુદ્ધતા છે કે પાકિસ્તાન આતંકવાદ સામેની લડાઈમાં આગળ હોવાનો દાવો કરે છે, જ્યારે વાસ્તવિકતા વિરુદ્ધ છે. ભારતે પાકિસ્તાન પર આરોપ મૂક્યો છે કે તેણે જૈશ એ મોહમ્મદ અને હરકત ઉલ મુજાહિદ્દીન જેવા આતંકવાદી જૂથો દ્વારા ભારતમાં આતંકવાદી ક્રિયાઓને અમલમાં મૂક્યો છે. ભારતે પાકિસ્તાનને જમ્મુ અને કાશ્મીરના કેટલાક ભાગોને ખાલી કરવાની માંગ કરી છે, જે પાકિસ્તાને ગેરકાયદેસર રીતે કબજો કર્યો છે. ભારતનું કહેવું છે કે પાકિસ્તાનનો સીમા પાર આતંકવાદ ક્યારેય સફળ નહીં થાય અને તેને દંડથી બચવાની કોઈ આશા રાખવી જોઈએ નહીં. આ પહેલા વિદેશ મંત્રી એસ જયશંકરે પણ પાકિસ્તાન પર ટીકાક્ષેપ કરતા કહ્યું કે દુનિયા પાકિસ્તાનને આતંકવાદના કેન્દ્ર તરીકે જુએ છે. તેઓએ આ પણ કહ્યું કે પાકિસ્તાને તેની વર્તમાન સ્થિતિ માટે દુનિયાને દૂષિત ન કરવું જોઈએ, આ ફક્ત તેનું કર્મ છે. તેઓએ પાકિસ્તાનને વિનંતી કરી કે તે આતંકવાદ સામે કટોકટી પગલાં લે અને તેની નીતિઓમાં ફેરફાર લાવે. ભારતનો આ રૂખ વૈશ્વિક મંચો પર પાકિસ્તાન વિરુદ્ધ વધતા દબાણને દર્શાવે છે. વિશેષજ્ઞોનું માનવું છે કે ભારતની કૂટનીતિક સક્રિયતા અને વૈશ્વિક સમર્થનથી પાકિસ્તાન પર આતંકવાદ વિરુદ્ધ કટોકટી પગલાં લેવા માટે દબાણ વધશે.